સુરતના જહાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાં તેર માર્ચના રોજ એક એટીએમ મશીનને ગેસ કટરથી તોડી તેમાંથી ચોરીની ઘટના બની હતી. આ ઘટના મામલે પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. જહાંગીરપુરા પોલીસે રાજસ્થાન અને હરિયાણા જઈ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પોલીસે ચાર લાખથી વધુ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આ અંગે ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું હતું કે સુરતના જહાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાં તેર માર્ચના રોજ એક એસબીઆઈ એટીએમમાંથી ચોરીની ઘટના બની હતી. એટીએમ મશીનને ગેસ કટર વડે તોડી તેમાંથી રોકડ રૂપિયાની ચોરી કરવામાં આવતી હતી. આ અંગે જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તાત્કાલિક સીસીટીવી ફૂટેજની મદદથી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસને એક ગાડી શંકાસ્પદ દેખાઈ હતી, જેથી પોલીસે તે ગાડીનો પીછો કર્યો હતો, જેમાં તે ગાડી કામરેજ સુધી ગઈ હતી અને ત્યાંથી આરોપીઓ ભાડેથી ટેક્સી લઈ હરિયાણા અને રાજસ્થાન પહોંચ્યા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે કારના નંબર પ્લેટ આધારે કાર માલિકનો સંપર્ક કર્યો હતો, ત્યારે તે કાર ભાડેથી ફેરવવામાં આવતી હોવાનું સામે આવ્યું હતું, જેથી આરોપીઓ કાર ટેક્સી તરીકે લઈ ગયા હોવાનું સામે આવ્યું છે.
તેર માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું એટીએમ છે એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે એટીએમ સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી. આ બધી વિગતના આધારે તપાસ કરતાં સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે પકડાયેલો છે એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમ ચોરી એટીએમમાંથી ચોરી કરવા માટે રાજ હરિયાણાના નૂહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે. આ ત્રણેય આરોપી પાસેથી કુલ ત્રણ લાખ એંસી હજાર રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેણે પિસ્તાલીસ હજાર રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે. એ જોતાં કુલ ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ હાલમાં મળી આવેલો છે. ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દામાલ છે એમની પાસે હોવાનું હાલમાં જણાયેલું છે.
ગુનામાં એમણે જે ગાડી વાપરેલી હતી લોકલ, એ એમણે અહીંયાથી ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા સુરત ખાતે આવેથી મેળવેલું હતું. એટીએમને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ બાર તારીખે ગાડીમાં બેસી અને શહેરમાં ફરેલા અને એમને જે એટીએમ જોયા હતા એમાંથી એમણે જહાંગીરપુરા ખાતેનું જે એટીએમ છે એમાં ગેસ કટરનો ઉપયોગ કરીને ચોરી કરવાનું નક્કી કરેલું હતું અને એ આધારે એમણે તેર તારીખે આ કૃત્ય કરેલું હતું. હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુમાં છે.
વધુમાં ડીસીપીએ જણાવ્યું હતું કે પોલીસે ડ્રાઈવરની પૂછપરછના આધારે આરોપીઓને રાજસ્થાન અને હરિયાણા ડ્રોપ કર્યા હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે બાતમીના આધારે અને સ્થાનિક પોલીસની મદદ લઈ બે આરોપીઓને હરિયાણાથી ઝડપી પાડ્યા હતા, જ્યારે એક આરોપીને સુરત પોલીસે સ્થાનિક વિસ્તારમાંથી ઝડપી લીધો હતો. પોલીસે આરોપી તોહિદ ખાન, તૈયબ ખાન, આદિલ ચંચલ ખાન અને શાકિર મોમિન કુરેશીની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા ત્રણ લાખ એંસી હજાર અને એક આરોપીએ આ ચોરીના રૂપિયામાંથી આઈફોન પિસ્તાલીસ હજારનો ખરીદી લીધો હતો, જેથી પોલીસે તે પણ કબજે લઈ ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
તોહિદ કરીને આરોપી જે સ્થાનિક છે એના ફોઈના કે એના સગામાં એક આરોપી છે આદિલ, જે નૂહ જિલ્લાનો છે અને બાકીના જે આરોપી છે એ આદિલના એમાં મિત્ર છે. એ લોકોએ નૂહ જિલ્લામાં ત્યાંથી અહીંયા ફોન કરેલો હતો. આદિલ અગાઉ અહીંયા છ વર્ષ સુરત ખાતે રહેલો છે અને મૂળ એ ભંગાર લેવેચનો વ્યવસાય કરેલો છે. એને સ્થાનિક જે તોહિદ કરીને આરોપી છે એને એક લાખ ને એંસી હજાર જેટલા રૂપિયા એમણે આપેલા છે. બાકીનો છે જે ત્રણ પકડવાના બાકી છે એમાંથી યુસુફ કરીને એક આરોપી છે, એણે ગુનામાં પોતાના શરૂઆતમાં પૈસા ખર્ચ્યા હતા એ એમના નિવેદનમાં જણાવ્યું છે. એ મુજબ યુસુફને વધારે પૈસા મળે છે. બાકી જે પણ આરોપી છે એમણે ત્રણ ત્રણ લાખ રૂપિયા આંતરિક વહેંચણી કરેલી છે.
આરોપીઓએ બાર માર્ચના રોજ શહેરના અલગ અલગ એટીએમમાં રેકી કરી હતી અને જહાંગીરપુરા પોલીસ મથક વિસ્તારના એટીએમને ટાર્ગેટ કર્યું હતું. આ ગુનામાં અન્ય ત્રણ આરોપીઓ સંડોવાયેલા છે. હાલ પોલીસે ત્રણની ધરપકડ કરી છે. આરોપી સલીમ ખાન, ઝુબ્બી સહિત યુસુફ ખાન નામના ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ ત્રણ પૈકીના બે આરોપીઓ ભંગારના વેપારી છે. પોલીસે આરોપીઓને પકડવા બે ટીમ દ્વારા અંદાજિત સો જેટલા સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરી આરોપીઓને પકડી પાડ્યા હતા. Bureau report, S twenty four news, Surat.